જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો રવિવાર હોય અને વાડીએ ના આવીએ એવું તો ક્યારેક જ બનતું હોય. તો આવી ગયા અહીં વાડીએ. ક્યાં આવ્યા અહીં ધુલુ? હાલો, ત્યારે અત્યારે થ્રેસરનો અવાજ આવે છે, રાયડો નીકળે લગભગ. વાડીએ આવીએ ને ધ્રુવેશભાઈ જો કાંઈ ખાવાનું ન ખાય એવું બને જ ખરું. શું કરો? ટમેટું ખાઓ?
ઓ વટશે હમણાં જ. વાયડો થાઓ. રસ્તો રસીલા કાકીનો વિડીયો ઉતારીએ. મેં સામે નથી કરી. આનામાં શું આના લાકડું લાગી ટ્રેક્ટર હાકે છેડે એમાં શું વાળ કેમ છે તો ટ્રેક્ટર હાકે.
તો બસ વાડીએથી વરી આવે, વાળ બાળ ધોઈ લીધા. આજે તો કામ કરવાની એટલી મજા આવી, મેં પહેલી વાર આટલું કામ કર્યું છે વાડીમાં. ને ધ્રુવેશભાઈ આપણા અહીંયા સૂઈ ગયા છે, એ તો રસ્તામાં જ સૂઈ ગયો હતો. ને આજે તમારી સાથે એક એક્સપિરિયન્સ શેર કરું ને, તો જ્યારે હું કામ કરતી હતી ને, મને આજે પહેલી વખત આજે જોવા જઈએ તો જાણવા મળ્યું હોય કે રાયડામાં કામ કરતાં કરતાં કરતે ઘણી વખત રાયડાની અંદર હાથ ગયો તો એટલા મસ્ત સોફ્ટ સોફ્ટ હાથ થઈ ગયા, આખી સ્કિનનો કલર જ ચેન્જ થઈ ગયો.
મસ્ત હાથ થઈ ગયા. બાકી મજા આવી કામ કરવાની, શરીરની ફૂલ કસરત થઈ ગઈ અને વાંધો ના આવે એમ તો વાડીનું કામ કરીએ તો આવડીએ જાય ને થઈએ જાય. બાકી તો બસ આજનો દિવસ તો જોવા જઈએ તો ખૂબ જ સારો રહ્યો. અત્યારે વાગે છે સવા બે. હવે થોડીક વાર કરશું આરામ, પછી જોઈએ સાંજનો શું બીજો કોઈ પ્રોગ્રામ બને છે કે નથી બનતો. હેલો ફ્રેન્ડ્સ, તો બસ સાંજે થોડીક વાર ભરત કર્યું અને ભરત કરીને અત્યારે સાંજે જમવાનો ટાઈમ થઈ ગયો હતો, તો બનાવ્યું જમવામાં. તો બાજરાના રોટલા તો આવી રહ્યા, ઘડાઈ ગયો અને એક જ બનાવવાનો હતો કુલદીપ માટે જ, બાકી તો રોટલી છે અને ખીચડી પણ મૂકી દીધી છે. અહીંયા કણે આપણી કઢી પણ છે. તો બસ ખાવાનું આજ તો અત્યારે કાંઈ નથી બનાવવાનું. આજે વાડીએ કામ કરવાની ખૂબ મજા આવી, ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો. તો ચાલો ત્યારે હું તમને મળીશ કાલે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.